ગુણીરામ એક મહેનતુ ખેડૂત હતા. ખૂબ મહેનત કરવા છતાં પાણીની અછતના કારણે એમના ખેતરમાં સારો પાક થતો ન હતો. નહેર એમના ખેતરથી ઘણી દૂર હતી. તેથી એમણે નહેરનું પાણી ઉપયોગમાં લેવા માટે બહુ લાંબુ વિચાર્યા વગર નહેરથી પોતાના ખેતર સુધી એક પહોળી નીક ખોદી લીધી. પરંતુ તેનું ખેતર બીજા ખેડૂતોના ખેતર કરતાં ઘણું વધારે ઊંચું હતું, એટલે નહેરનું પાણી એમના ખેતર સુધી પહોંચી શક્યું નહીં. તેથી એમની બધી મહેનત નિષ્ફળ ગઈ. ગુણીરામની મુશ્કેલીને જોઈને એક ઘરડા અનુભવી ખેડૂતે ગુણીરામને સલાહ આપી કે એમણે પોતાના ખેતરમાં એક કૂવો ખોદી નાખવો જોઈએ. કૂવામાં રહેટ લગાવીને તેઓ ખૂબ સરળતાથી પોતાના ખેતરમાં પાણી સિંચી શકશે, તેમજ આવતા જતા મુસાફરો પણ એ કૂવાનું પાણી પીને તેમને આશીર્વાદ આપશે અને પાક પણ પૂરતા પ્રમાણમાં થતો રહેશે. ગુણીરામને આ સલાહ ખૂબ ગમી. એમણે તરત જ ખેતરમાં કૂવો ખોદવાનું શરૂ કરી દીધું. ખેતરની જમીન ઘણી કઠણ હતી, પણ ગુણીરામનો નિર્ણય એના કરતાં પણ દ્રઢ હતો. એમણે ખૂબ મહેનત કરીને પોતાના કદ જેટલી માટી ખોદી લીધી. ઊંડાઈ સુધી ખોદવા છતાં પાણીનું એક ટીપું પણ દેખાયું નહીં. એમણે વિચાર્યું કે કૂવો ખોદવા માટે કદાચ ખોટી જગ્યા પસંદ કરી છે, એટલે એમણે બીજી જગ્યાએ ખોદવાનું શરૂ કર્યું. આ વખતે પણ એમને પહેલાની જેમ જ નિરાશ થવું પડ્યું. તેથી એમણે ફરીથી ત્રીજી જગ્યાએ કૂવો ખોદવાનું શરૂ કર્યું. આ રીતે વારંવાર જગ્યા બદલીને કૂવો ખોદવાથી એમના ખેતરમાં બધી જ જગ્યાએ ખાડા ખાડા દેખાવા માંડ્યા. છેવટે નિરાશ થઈને એમણે એવો નિર્ણય કર્યો કે એ હવે કૂવો ખોદવાનો પ્રયત્ન નહીં કરે. છેવટે થાકીને એ એક ઝાડ નીચે બેસી ગયા. એમના આખા શરીર પર માટી હતી. એ જ સમયે એક મુસાફર ત્યાંથી પસાર થયો. એણે જોયું કે ખેતરમાં ઘણા ખાડા ખોદેલા છે. એ ખાડા પડવાના કારણ વિશે વિચારી જ રહ્યો હતો, ત્યાં જ એની નજર ઝાડ નીચે બેઠેલા ગુણીરામ પર પડી.
ગુણીરામની આવી ખરાબ હાલત જોઈને મુસાફર એમની પાસે ગયો અને એમને પૂછ્યું, આ તમારું ખેતર છે? ગુણીરામે જવાબ આપ્યો, હા, આ મારું જ ખેતર છે. મુસાફરે એમને ખેતરમાં ખાડા પડવાનું કારણ પૂછ્યું. ગુણીરામે એને માંડીને પૂરી વાત કરી. મુસાફરે કહ્યું, જો તમે એક જ જગ્યાએ ખોદવાનું ચાલુ રાખ્યું હોત તો તમને પાણી જરૂર મળત અને તમારી મહેનત વ્યર્થ ના જાત. મુસાફર ખૂબ બુદ્ધિશાળી હતો. એણે કંઈક વિચાર્યું અને કહ્યું, ખેતરનો પૂર્વ ભાગ સૌથી ઊંચાઈ પર છે અને તેથી જ ત્યાં જો કૂવો બને તો આખા ખેતરની સિંચાઈ થઈ શકશે. રસ્તો પણ ત્યાંથી જ પસાર થાય છે, તેથી લોકોને સરળતાથી કૂવાનું પાણી પણ મળી શકશે. એટલે ખેતરના પૂર્વ ભાગવાળા ખાડાને વધારે ઊંડાઈથી ખોદવાનું ચાલુ કરો. જ્યાં સુધી પાણી ના મળે ત્યાં સુધી ખોદવાનું ચાલુ રાખજો. બહુ જલ્દી તમને સફળતા મળશે. આટલું કહીને મુસાફર ત્યાંથી આગળ ચાલવા માંડ્યો. એ પછી ગુણીરામે મુસાફરે કહ્યું હતું એમ કર્યું અને સાચે જ થોડું વધારે ખોદકામ કરવાથી ત્યાંથી મીઠું પાણી નીકળ્યું. થોડા સમય પછી ગુણીરામના ખેતરમાં હરિયાળી છવાઈ ગઈ. ત્યાંથી પસાર થતા મુસાફરો પણ એ કૂવાનું મીઠું પાણી પીતા જાય છે અને આશીર્વાદ આપતા જાય છે.